એ આને લઈ લ્યો, એ લઈ લ્યો બધા ગાડી દે, ફરિયાદ દાખલ કરાવવાની.
छोटे बच्चे मीडिया वाले मेरे को
गाली गाली किसको बोल रहा? गाली किसको बोल रहा? गाली किसको बोल रहा? गाली दे रहा है।
આ દાદાગીરી છે ની સાહેબ?
તમારી વિરુદ્ધ કોણે દાદાગીરી કરી?
દાદાગીરી છે ની?
એને મારી ફરજમાં રૂકાવટ દાખલ કરી.
તમે ગાડીનો કાચ તોડ્યો છે, ફેમિલી છે અંદર, અંદર દારૂ હતો, તમે કાચ તોડ્યો છે.
કોને તોડો? કોને કર્યો તા? ગાડી ઊભી
તમે લેડીઝ જોડે ઝપાઝપી કેમ કરી? લેડીઝ જોડે તમે વિડીયો છે, વિડીયો છે, વિડીયો છે, તમે ઝપાઝપી કરી છે, વિડીયો છે.
કોને કીધું લેડી જોડે ઝપાઝપી થઈ? એવો આક્ષેપ કોની પર કરો? તમે આક્ષેપ કરતા પહેલા વિચાર કરજો.
આક્ષેપ નહીં, વિડીયો છે, વિડીયો છે. કેમ ઝપાઝપી કરવી પડી?
તમે આક્ષેપ કરતા પહેલા વિચાર કરજો.
ગાડીનો કાચ કેમ તોડવો પડ્યો?
આક્ષેપ કરતા પહેલા વિચાર કરજો.
ગાડીનો કાચ કેમ તોડવો પડ્યો? ગાડીનો આ વિડીયો ચાલુ છે.
તમે આક્ષેપ કરતા પહેલા વિચાર કરો. વિડીયો ચાલુ રાખો.
ગાડીનો કાચ કેમ તોડવો પડ્યો?
તમે આક્ષેપ કરતા પહેલા વિચાર કરજો.
ગાડીનો કાચ તોડ્યો છે ને બેન, તમારી જોડે ઝપાઝપી કરી ને? ઝપાઝપી, આ છોકરો છે, આ નાના નાના છોકરા છે અને તમે ઝપાઝપી કરો છો. આ ગાડીનો કાચ તોડી નાખ્યો છે, બરાબર? કઈ વાત તોડ્યો છે ગાડીનો કાચ? કયો તોડ્યો છે?
એ ભાઈ, ડ્રાઈવર ક્યાં છે? આવી જાઓ.